રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે ગરમીનો પ્રકોપ હજુ યથાવત છે. અમદાવાદ, ગાંધીનગરમાં સૌથી વધુ તાપમાન છે. અમદાવાદ, ગાંધીનગરમાં તાપમાન 43 ડિગ્રી આસપાસ છે, તો રાજકોટમાં 42.4 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. સુરેન્દ્રનગર 42.8 ડિગ્રી તાપમાન નોંધાયું. વડોદરામાં 41.6 ડિગ્રી, વલ્લભ વિદ્યાનગરમાં 42.3 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. તો બંને શહેરો અમદાવાદ અને ગાંધીનગર કે જ્યાં 43 ડિગ્રી તાપમાન, તેના સિવાય જો વાત કરવામાં આવે તો નજફગઢ કે જ્યાં જે આંકડા સામે આવ્યા છે તે અનુસાર સૌથી વધુ તાપમાન અમદાવાદ અને ગાંધીનગરમાં જોવા મળી રહ્યું છે, જે લગભગ 43 ડિગ્રી આસપાસનું તાપમાન છે. એ સિવાય 41 ડિગ્રી આસપાસનું તાપમાન વડોદરા, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં જોવા મળ્યું છે.